તો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આપણા મિત્રો આવ્યા છે, તો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે એક નાનો એવો બ્લોગ આપણે કરી રહ્યા છે. આપણે વાડીની અંદર આવ્યા છે. વાડીની અંદર પાછળ તમને જે દેખાય છે એ નજારો છે આપણી વાડીનો. તો વાડીની અંદર શું છે એ તમને બતાવું છું. તો ચાલો મિત્રો, આપણે વાડી તરફ નજર કરીએ. તો મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બ્લોગ સારો લાગે તો વિડીયોને લાઈક પણ કરી દેજો. તો અત્યારે વાડીમાં આવ્યા છે, તો વાડીની અંદર જે નજારો છે એ પણ હું તમને બતાવું છું. તો બના રહેજો વિડીયોની અંદર. તો ફાઇનલી મિત્રો, આપણી વાડીની અંદર જે પાછળ તમને દેખાઈ રહ્યા છે એ ભીંડા વાવેલા છે અને ભીંડા કેવા છે હું તમને બતાવીશ. ખૂબ સારા એવા ભીંડા છે અને ભીંડા લાગેલા છે અને ખૂબ સારો એવો ઉતારો મળી રહ્યો છે. તો ભીંડા જે છે એ આપણે જોઈએ છે હમણાં કેવા કેવા ભીંડા છે, કેટલી વેણી આવશે, તો આ તમામ બાબત જે છે આપણે જોઈએ છે. તો ચાલો આપણે ભીંડાની વાડ તરફ જઈએ છીએ અને કેવા કેવા ભીંડા લાગ્યા છે આપણે પણ જોઈએ. તો મિત્રો, આ રીતે કંઈક આપણા ખેતરનો જે નજારો છે એ જોવા મળી રહ્યો છે. આ બાજુ તમને ફૂલ ફ્લાવરિંગની અંદર ભીંડો છે એ જોવા મળી રહ્યો છે. ખૂબ સરસ મજાના ભીંડા છે અહીંયા અને ખૂબ સારા એવા ફૂલો પણ આવી ગયા છે. અને તમે જુઓ તો એકદમ ફ્લાવરિંગની અંદર ભીંડા દેખાઈ રહ્યા છે. તો અહીંયા આપણે ભીંડા જોઈએ તો ભીંડા કંઈક આ પ્રકારના લાગી ચૂક્યા છે. તો ખૂબ સરસ એવા ભીંડા થઈ ગયા છે. તો અહીંયા પણ ખૂબ ફૂલો અને ભીંડા અને બધું થઈ ગયું છે. તો આજે સવારે વેણી કરી છે અને હજુ ફરી એકવાર કાલે કરવામાં આવશે. તો હવે આ રીતે કંઈક ભીંડા થઈ ગયા છે અને હવે વેણી કરવાની છે કાલે. તો આજે એકવાર વેણી કરી છે, હવે કાલે પણ વેણી કરીશું. તો ખૂબ સારા એવા અહીંયા ભીંડા છે અને ભીંડાની વાડીની અંદર ખૂબ સારી એવી માવજત આવી રહી છે. અત્યારે ખૂબ સારું પરિણામ મળી રહ્યું છે. તો આ હતી આપણી ભીંડાની વાડી અને પાછળ જે દેખાઈ રહ્યું છે આપણા મકાનનું કામ ચાલી રહ્યું છે. તો મકાનનું કામ પણ કેટલે પહોંચ્યું આપણે જોઈએ ત્યાં જઈને. ખૂબ સારું એવું અત્યારે વાતાવરણ પણ છે, વરસાદી માહોલ છે, ચોમાસું આવી ગયું હોય એવી સ્થિતિ સર્જાઈ રહી છે. તો ખૂબ મજા આવી રહી છે. તો વાડીએ આવ્યા છે તો બ્લોગ કર્યો. તો પાછળ મકાનનું કામ છે કેટલે પહોંચ્યું એ પણ આપણે જોવા માટે જઈએ છીએ. તો બન્યા રહેજો વિડીયોની અંદર. તો પાછળ જે દેખાઈ રહી છે એ ભીંડાની વાડી છે અને આ બાજુ આ તરફ આપણું મકાનનું કામ ચાલી રહ્યું છે. તો આપણું મકાનનું કામ કેટલે પહોંચ્યું છે આપણે જોઈએ છે. અને આ બાજુ છે ઘાસચારો વાવેલો છે, આ બાજુ અહીંયા દેખાઈ રહ્યો છે, આ જો પાછળ તો આ રીતનો કંઈક ઘાસચારો દેખાઈ રહ્યો છે. તો હવે ફાઇનલી આપણે અહીંયા આવી પહોંચ્યા છે. મકાનનું આ રીતે કંઈક કામ ચાલે છે. તો આપણે ઉપર ચડી જઈએ પહેલાં તો. તો અહીંયા ચડી જઈએ. તો ફાઇનલી આપણે ઉપર આવી ગયા છે અને આ રીતે કંઈક મકાન છે આપણું એ જોવા મળી રહ્યું છે. અને ખૂબ સારું એવું અહીંયા આવી ગયું છે.
મિત્રો, આ રીતે કંઈક આપણા મકાનનું જે કામ છે એ ચાલી રહ્યું છે. તો પાછળ આપણે જોઈએ તો ખૂબ સરસ રીતે કામ પણ ચાલી રહ્યું છે. અને આ બાજુ આપણે ભીંડાની જે વાડી છે એ પણ જોઈએ તો પાછળ ભીંડાની વાડી છે. તો ખૂબ સરસ વાડીનો નજારો છે. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણા આવા જ નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, મળીશું આપણે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર નવા બ્લોગ સાથે. તો બધાને જય સીતારામ, રાધે.